હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં હિંમતનગરની આસપાસના 11 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેના 11 ગ્રામ પંચાયતના 18 ગામના લોકો વિરોધ કરી રહ્યા છે. આ વિરોધને લઈને આજે હિંમતનગરમાં NationalHighway48 પર આવેલા કાંકરોલ પાસેના સ્વાગત પાર્ટી પ્લોટમાં ખેડૂતોનું મહાસંમેલન યોજાયું છે. આ મહાસંમેલનમાં મોટી સંખ્યામાં 18 ગામોના ખેડૂતો તેમના પરિવાર અને સંબંધીઓ સાથે જોડાયા છે. કાંકણોલ અને નવા ગામના આક્રોશ સંમેલન પહેલા અસરગ્રસ્ત ગામોમાં ઉગ્ર માહોલ જોવા મળી રહ્યો છે. કાંકણોલના ડેપ્યુટી સરપંચ બીરેન પટેલ ચેતવણી આપી છે કે જો HUDA રદ નહીં થાય તો આગામી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ભાજપની ભૂંડી હાર થશે. જ્યારે નવા ગામના ગેટ પર HUDAને સમર્થન આપતા રાજકીય નેતાઓએ પ્રવેશબંધીના મોટા બોર્ડ લગાવવામાં આવ્યા છે. HUDAથી ખેડૂતોને 100% જમીનમાંથી 40% જમીન જાહેર હેતુઓ માટે નાણાકીય વળતર વિના કપાતમાં જઈ શકે છે. ખેડૂતોની મુખ્ય ચિંતા એ છે કે તેમની આજીવિકા મુખ્યત્વે ખેતીવાડી અને પશુપાલન પર નભે છે અને જો 40% જમીન કપાતમાં જશે તો બાકીની 60% જમીનમાં તેમની આર્થિક રીતે ટકવું મુશ્કેલ બનશે. અગાઉ અમદાવાદ કે સુરત જેવા શહેરોમાં જમીનના ભાવ વધ્યા હતા, જેથી 40% કપાત બાદ પણ ખેડૂતોને ફાયદો થયો હતો. પરંતુ હિંમતનગરમાં મોટાભાગના લોકોનું જીવન જમીન પર નિર્ભર હોવાથી આ જોગવાઈનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે.
હિંમતનગર લેવલે એવો કોઈ ડેવલપમેન્ટ નથી જે જગ્યાએ HUDAની જરૂર હોય એવું મને એવું લાગતું નથી કે હિંમતનગરમાં એવું મોટું કોઈ ડેવલપમેન્ટ. તમે અહીંયા આવ્યા તો રસ્તા, રોડ બધું જોયેલું જ હશે. અહીંયા એવું કોઈ ડેવલપમેન્ટ નથી કે જે HUDA લગતું હોય, હુડો લગાવવા માટે હોય. હુડો લગાવવાની કોઈ જરૂર નથી અહીંયા. અહીંયા ડેવલપમેન્ટ કોઈ ઝીરો ડેવલપમેન્ટ છે, એટલે HUDAની અહીંયા કોઈ જરૂરિયાત નથી. ખેડૂતોની જે જમીન કપાય છે એટલા માટે HUDAની જરૂર નથી.
આ મહાસંમેલન કરવાનું કારણ સાહેબ એ છે કે કોઈ અધિકારીના પગારમાંથી 40% કપાત સરકાર વિકાસના નામે કરી લેશે અને ત્યારબાદ ફરમાન કરવામાં આવશે કે ભાઈ, વિકાસના નામે તમારા અમને પૈસા આપવાના છે અને 40% તમારો પગાર અમે રાખી લઈશું, અમે તમને રોડ આપશું, રસ્તા આપશું. એ જ વસ્તુ સાહેબ, અમારી આજીવિકા જે છે એ આજીવિકા અમારી ખેતી છે. અમે લાખ રૂપિયાની કમાણી કરતા હોઈએ તો લાખ રૂપિયામાંથી સાહેબ, અમારી 2 એકર જમીનમાંથી તમે 40% જમીન લઈ લો તો 2 એકરમાંથી લાખ રૂપિયાની જે કમાણી થાય છે એ થવાની નથી અને અમારી આવક 40% ઓટોમેટિક કપાઈ જશે સાહેબ. અને આ જ વિગતો છે જેના કારણે અમે બધા આંદોલન કરી રહ્યા છીએ.
આજે 30 તારીખે HUDA નામનો એક કાળો કાયદો જે પૂરા હિંમતનગરના 11 ગામને અસર કરતો આજે ખેડૂત મહાસંમેલન યોજવામાં આવ્યું છે. આગામી દિવસોમાં જો HUDA નામનું રદ નહીં થાય HUDA રદ નહીં કરવામાં આવે તો હિંમતનગર તાલુકાના દરેક ખેડૂતો, હજી આ તાલુકા પૂરતું સંમેલન છે, હજી અમે પૂરા જિલ્લામાં પ્રવાસ કરીને પૂરા જિલ્લાનું એક સમર્થન લઈને એક કાર્યક્રમ યોજવાના છીએ. આવનાર દિવસોમાં અમારા ગામના દરેક ભાજપલક્ષી, ભાજપ પ્રેરિત જે પણ સભ્યો છે, જે પણ પદ ઉપર છે, દરેક વ્યક્તિ, દરેક ગ્રામજનો ભાજપ કાર્યાલય પર જઈને ભાજપ પ્રમુખને જાહેરમાં, સમૂહમાં એક રાજીનામા કરવાનું પણ આયોજન કરી રહ્યા છે.
HUDAના વિરોધમાં મહાસંમેલન થઈ રહ્યું છે. જો સરકાર HUDA માટે નહીં સમજે તો આનું જલદ કાર્યક્રમ આપવામાં આવશે. અમે કોઈ રાજકીય પક્ષથી આ સંમેલન નથી, ફક્ત સંયમ ખેડૂતોનું સંમેલન છે અને કંઈ પણ જરૂર પડશે તો અમે ઉગ્ર આંદોલન કરશું. સરકારને ભૂઈ પાડવી હશે તો પણ પાડી દઈશું, એમાં અમે જરા પણ ગભરાશું નહીં. અને આગળ હજુ ઇલેક્શન આવે છે, ઇલેક્શનમાં પણ અમે એનો પડઘો પાડી દઈશું. આજ સુધી અમે બધા ઝંડા ફરકાઈ ફરકાઈને થાક્યા છે. હવે આ સરકાર અમારે જોઈતી જ નથી, અમારે HUDA હટાવો, બસ એ જ અમારો મન સંકલ્પ છે.
આજે અમે HUDAના વિરોધ માટે ભેગા થયેલા છે. અમારે 11 ગામની જમીન જે ખરી 78 એકર જમીન અમારી HUDAમાં જાય છે, બરાબર. એનું એક રૂપિયો સરકાર વળતર પણ આપતી નથી. અને અહીંયા હિંમતનગર લેવલમાં એવો કોઈ વિકાસ નથી કે એના વિકાસ કરવા માટે અમારી જમીન આપવી પડે.
અમારે હુડાની જરૂર હતી.
એના માટે અમે HUDAના વિરોધ માટે જ ભેગા થયેલા છે.
આ હુડાના હતા તો સરકાર હટી ગઈ, આખો જિલ્લો ભેગો કરી.
અમારે HUDA જોઈતો નથી.
અચ્છા, સરકાર કઈ નહીં હટાવે તો શું કરશો? આગળની રણનીતિ શું છે તમારી?
અમારી આગળની રણનીતિ, સરકારે તો આગળ જે તાલુકા જિલ્લાની જે ચૂંટણી આવે છે એનું પરિણામ એમને દેખાશે કે આનો અસર ક્યાં પડી.
HUDAના વિરોધને લઈને હિંમતનગર ખાતે જે 11 ગામના ખેડૂતો છે, 18 સમાજના જે લોકો છે, જે HUDAના વિરોધ સાથે અહીં આવી પહોંચે છે. આપણે કેટલા ખેડૂતો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. દાદા, આપનું નામ, પરિચય અને શા માટે અહીં આવવું પડ્યું?
મારું નામ પટેલ ધીરજભાઈ ધર્માભાઈ છે. હું કાકોળ ગામનો ખેડૂત છું. વર્ષોથી ખેતી સાથે અમે સંકળાયેલા છીએ. સરકારે અમારા 11 ગામ ઉપર અર્બન ઓથોરિટી HUDA નાખી અને અમારા ખેડૂતોનો વિનાશ કરવાનો ધંધો જે આદર્યો છે એ સરકાર જો બંધ નહીં કરે, આ HUDA સરકાર ન હટાવે તો અમે ટૂંક સમયમાં ગુજરાતના ખેડૂતો ભેગા કરી અને અમે વિશાળ આંદોલન કરવાના છીએ. સરકાર અમારી વાત ના સાંભળે તો અમે ભારતીય જનતા પાર્ટીને આવનાર તાલુકાના જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં મત ના આપવાના આજે અમે શપથ લેવાના છીએ.
સરકાર નહીં માને, માંગ નહીં સ્વીકારે, કારણ કે 40% જે છે જમીન કપાત થાય છે અને એની જે વળતર છે તે પણ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી નથી આપતું, તો એને લઈને અગાઉ પણ વિરોધ કર્યો છે. આજે મોટી સંખ્યામાં ભેગા થયા છે, શું કહેવું?
અમે બધા ભેગા થયા છીએ, પણ જો સરકાર અમારે આગામી અમારું જો આંદોલનમાં જો નહીં સ્વીકારે અમારું જો હુડાનું, તો અમે આગામી ભરચક કાર્યક્રમો કરવાના છીએ. અને જરૂર જણાય તો અમે ગુજરાત લેવલ પણ દરેક ગામના, દરેક સિટીના અને દરેક શહેરના આંદોલન ભાઈઓ ખેડૂતો ભેગા કરીને એક થઈને પણ સવાજના આજથી 30 વર્ષ પહેલા જેમ કિસાન કોંગ્રેસ સરકારને ઉઠાવીને ફેંકી હતી, એવી જ અમે ભાજપ સરકારને પણ ઉઠાવીને ખેડૂતો ફેંકી દેવાના છીએ.
તો સરકારનો પણ જે છે તે વિરોધ થઈ રહ્યો છે. મોટી સંખ્યામાં મહિલાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. ગામે ગામથી મહિલાઓ છે, તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું. બેન, આપ બી આજે આંદોલનમાં આવ્યા છો, શું કહેશો?
હા, અમારા ખેડૂતોની જમીનો જાય છે, અમારે હુડો જોઈએ જ નહીં એટલે જોઈએ જ નહીં.
સરકાર નહીં માને અને જબરજસ્તી કરશે અને HUDA લાગુ કરશે તો શું કરશો?
સરકાર કરશે જ નહીં. 50 દિવસથી અમારા ભાઈઓ કરે તો સરકાર એ નથી જોઈ શકતી? આટલી પબ્લિક ભેગી થાય સરકાર તો અમારા નાના નાના ખેડૂતોની જમીનો જાય છે. હુડો ના જોઈએ તો ના જ જોઈએ અમારે.
આ સંમેલન
આ વખત HUDA આવશે તો ભાજપ સરકાર પડી જશે, લખી રાખો આ કાગળ ઉપર.
વિચારવું જોઈએ.
આગામી હવે કોર્પોરેશનનું અને તાલુકા, જિલ્લા, નગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે. આપનો વોટ ખૂબ જરૂરી હોય છે, તો શું કહેશો?
અમે વોટ જ નહીં આપીએ. આ ભાજપ સરકારને અમે કોઈ પણ પ્રકારનો વોટ નહીં આપીએ. જો HUDA લાગુ થશે, અમારા ખેડૂતોની જમીન છે તો અમે વોટ આપશું નહીં.
અમારા ખેડૂતોને કરશે અમારા ખેડૂતોની તો જ અમે સાંભળીએ, નકર નહીં સાંભળીએ અમે.
બધા ખેડૂતો ભેગા થઈને એક બે વોટ આપશું નહીં ભાજપને.
ઓકે, તો આજે જે મહિલાઓ હતી, જે ખેડૂતો હતા, મોટી સંખ્યામાં હિંમતનગર ખાતે આવ્યા છે અને તેમને સ્પષ્ટપણે માનવું છે કે જો સરકાર તેમની આ જે માંગણી છે તે નહીં માને અને HUDA જો લાગુ કરશે તો આગામી ચૂંટણીમાં જે છે તે જોવા જેવી થશે તેમ ખેડૂતોએ બાયો ચડાવી છે.
ભાજપ નહીં, કોઈને.
Anand Barot, VR live, Himmatnagar.